નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
સોનગઢ તાલુકાના મોઘવણ ગામના યુવકે લખાલી ગામે દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના લખાલી ગામે યુવકે અગમ્ય કારણોસર કોઈક દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં યુવક દાનિયલભાઈ ભીલ, જે સોનગઢ તાલુકાના મોઘવણ ગામના ડુંગરી ફળિયામાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું, જે માહિતી આજે 5 કલાકે મળી હતી. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં પીએસઆઈની હાજરીમાં રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી સાંઈનાથ ગણેશ મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં વ્યારા પોલીસ મથકના પીએસઆઈ જેપી મેવાડા સહિત શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જે કેમ્પમાં લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ મંડળના આગેવાનો સહિત યુવાનો જોડાયા હતા, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કેડકુઈ ગામે મહિલાને કુહાડી વડે માર મારતા ઈજા પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કેડકુઈ ગામે ફરિયાદી મહિલા કપડાં ધોવા ગયા હતા, ત્યારે અચાનક કુહાડી લઈને તુષાર ચૌધરી નામનો ઈસમ આવી ગયો હતો અને ફરિયાદી મહિલા દીપિકાબેન ચૌધરીને માથાના ભાગે મારી દીધી હતી. બનાવને લઈ તેમને ઈજાઓ પહોંચી હતી, જેને લઈ ફરિયાદી દ્વારા વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે તુષાર ઉદયસિંહ ચૌધરી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 12 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે વાહન ચેકિંગમાં હતી ત્યારે ગોલાણ ગામની સીમમાંથી કાર પસાર થઈ અને પલટી મારી ગઈ, જે કારમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસો વાલોડના ગોલાણ ગામની સીમમાં વાહન ચેકિંગમાં હતા, ત્યારે કારના ચાલકે પૂરઝડપે કાર હંકારી આગળ પલટી મરાવી હતી, જેમાં કારનો ચાલક જેકેશ ફૂલચંદ યાદવ ઝડપાયો હતો, જે કારમાંથી પોલીસે દારૂ ઝડપી લીધો હતો. પોલીસે કુલ 2,37,000નો મુદ્દામાલ કબજે લઈ આરોપીને ઝડપી લઈ અન્ય 2 આરોપીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 6 કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડ નજીકથી બીમાર હાલતમાં અજાણ્યો પુરુષ મળી આવ્યો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વ્યારા નગર ખાતે આવેલ જૂના બસ સ્ટેન્ડ નજીક એક 60 વર્ષીય પુરુષ બીમાર હાલતમાં મળી આવતા તેને સારવાર માટે સુરત ખસેડાયો હતો, જેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજતા પોલીસે અજાણ્યા પુરુષનો વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની વિગત 5:15 કલાકે પ્રાપ્ત થઈ હતી.
સોનગઢ ઓટા ચાર રસ્તા નજીકથી પોલીસે વરલી મટકાના જુગાર રમાડતા ઈસમને ઝડપી લઈ એકને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના સોનગઢ ઓટા ચાર રસ્તા નજીક જાહેરમાં વરલી મટકાનો જુગાર રમાડતા ઈસમને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં વરલી મટકાના જુગાર પર આંક લખાવવા આવનાર એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. બનાવમાં પોલીસે નાનુ ગામિતને ઝડપી લઈ કાળુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી 7,780 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11 કલાકે મળી હતી. બેસનિયા ગામેથી પોલીસે વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ડોલવણ પોલીસ ટીમના માણસોને મળેલી ખાનગી બાતમીના આધારે બેસનિયા ગામે પ્રોહી અંગે છાપો માર્યો હતો, જ્યાં આરોપી રામુ ભીલ નાવાના ઘરની પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલનો કબજો લઈ આરોપીની અટક કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી આજે 4:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા, તાપી કિનારાના ગામોને રાહત. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમના ઉપરવાસમાં વરસાદ પડતા પાણીની આવક થતાં ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું હતું, જેમાં હવે પાણીની આવક ઘટી જતાં ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ડેમના દરવાજા બંધ કરવામાં આવતા તાપી કિનારાના ગામોને રાહત થવા પામી છે, જેની માહિતી 11:30 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.